વાત કરીએ મોડાસામાં સાયબર ક્રાઇમ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. લાયન્સ ક્લબ અને જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું. મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે આ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. નાયબ પોલીસ અધિક્ષક, પાલિકા પ્રમુખ હાજર રહ્યા. સાયબર ફ્રોડ અંગે લોકોને માહિતી આપવામાં આવી. ડ્રગ્સ અવેરનેસ અંગે SOG PI દ્વારા પણ માહિતી આપવામાં આવી હતી.
અને લાયન્સ ક્લબ મોડાસા દ્વારા સંયુક્ત ઉપક્રમે એક અવેરનેસ પ્રોગ્રામ નું આયોજન કરવામાં આવ્યું હતું આજે મોડાસા ટાઉન હોલ ખાતે, જેમાં અમારા પીઆઈ દ્વારા સાયબર વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા, કયા કયા ફ્રોડ થાય છે, તેનાથી બચવા માટે શું કરવું અને ખાસ કરીને જ્યારે ફ્રોડ બને છે ત્યારે 1930 નંબર તાત્કાલિક ડાયલ કરવાથી ઘણા બધા જે આપણી રોકડ, આપણી રકમ ગઈ હોય છે એ પણ પરત આવવાના ચાન્સીસ વધી જાય છે. એનાથી પણ લોકોને અવગત કર્યા. ડ્રગ્સનું જે દૂષણ છે એના વિશે પણ અમારા પીઆઈશ્રીએ લોકોને જાગૃત કર્યા છે અને ખાસ એસપી સાહેબનું જે એક ખાસ પ્રોગ્રામ છે સંયમ, એ અવેરનેસ પ્રોગ્રામ દ્વારા પણ બાળકોને પોક્સો અને તેની જે કાયદાકીય જે જોગવાઈઓ છે અને એનાથી બચવા માટે પણ શું કરવું એના વિશે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે.